ચીનના એચ.આઈ.વી વાયરસના કુતરાતમાં પગરમને લઈને જામનગર હોસ્પિટલ તંત્ર સજ્જ થઈ ગયું ચીનના એચએમપીવી વાયરસના ગુજરાતમાં પગરવને લઈને જામનગર હોસ્પિટલ તંત્ર સજ્જ થઈ ગયું છે નવા વાયરસને લઈને જીજી હોસ્પિટલ અધિક્ષક સહિતના ઉચ્ચ તબીબોની બેઠક મળી હતી બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ નવા વાયરસને લઈને જીજી હોસ્પિટલમાં લેબ અને અલાયદો વોર્ડ તૈયાર કરવામાં આવશે નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પાંચ વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષથી વધુ વય જૂથની વ્યક્તિઓને એચએમપીવી વાયરસનો ખતરો વધુ હોય છે તેથી નાના બાળકો તેમજ વૃદ્ધોએ વધુ સાવચેતી જાળવવાની જરૂર છે આ નવા વાયરસ એચએમપીવીના મુખ્ય લક્ષણો તાવ શરદી અને ઉધરસ છે તેથી જો આવા કોઈ પણ લક્ષણ જણાય તો તુરંત ડોક્ટરની સલાહ લેવી હ્યુમન મેટાન્યુમો વાયરસને લઈને જીજી હોસ્પિટલ પ્રશાસને લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે હા હું ડૉક્ટર સોનલ શાહ એડિશનલ પ્રોફેસર બાળ રોગ વિભાગમાં જી જે હોસ્પિટલમાં કામ કરું છું જે હ્યુમન મેટાન્યુમો વાયરસ છે ચીનમાં જેના કેસ ઘણા બાળકોમાં નોંધાયા છે તો એ આમ તો સામાન્ય રીતે જે ચેટર્જી સાહેબે કીધું એ પ્રમાણે નોર્મલ રીતે થતો વાયરસ જ છે પણ બાળકોમાં સામાન્ય રીતે જે એક વર્ષથી નાના બાળકો છે એમાં એમાં સી ગંભીર પ્રકારના લક્ષણો જોઈ શકાય છે અથવા જો બાળકને કોઈ હૃદયની બીમારી હોય ઓછા વજનવાળું બાળક હોય અધૂરા મહિને જન્મેલું બાળક હોય અથવા એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય જેને ઇમ્યુનો ડેફિશિયન્સી કે આવી કોઈ પણ કન્ડિશન હોય તો એવા બાળકોમાં શરદી ઉધરસ કરતાં વિશેષ ન્યુમોનિયા અથવા એનાથી પણ વધારે ગંભીર લક્ષણો જોઈ શકાય છે એવા બાળકોને આપણે આગળ વધારે ઓક્સિજનની સારવાર અથવા વેન્ટિલેટરની સારવારની પણ જરૂર પડી શકે છે તો એ માટે આપણે જીજી હોસ્પિટલમાં જે ઓક્સિજન માટે આપવા માટે વેન્ટિલેટર અને હાઈ ફ્લોનેઝલ કેન્યુલા બધાની વ્યવસ્થા પણ આપણે કરેલ છે અને અમારા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ એ પણ એને પણ અમે તાલીમ આપીને અને આ રોગ સામે લક્ષણ આ રોગ સામે લડવા માટે અમે એને તૈયાર કરી રહ્યા છીએ

પણ કોમ્પલિકેશનની શક્યતાઓ જે છે એ નાના બાળકોમાં અને મોટી ઉંમરને એટલે સેવન્ટી ઇયર્સથી ઉપરના જે માણસો હોય છે એમાં શક્યતા હોય છે મેજોરિટી કેસમાં સિમ્પલ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે શરદી ઉધરસ તાવ એ પ્રકારનું પિક્ચર હોય છે પણ જેમાં કોમ્પ્લિકેશન થાય એ એવા કન્ડિશનમાં આમાં નિમોનિયા પણ થઈ શકે આ વાયરસ માટે સ્પેસિફિક કોઈ એન્ટીવાયરલ દવા જે છે ઉપલબ્ધ નથી પણ નિમોનિયા થાય એટલે દર્દીને ઓક્સિજન અથવા બાયપેપ અથવા વધારે આઈસીયુ કેરની જરૂર પડે પણ આવી જે આવા દર્દીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે શ્રીની તરફથી સૂચના પ્રમાણે તૈયારી રૂપે જીજી હોસ્પિટલમાં ત્રીસ આઇસોલેશન બેડ તૈયાર કરવામાં આવ્યા છે જેમાં વેન્ટિલેટરની ફેસિલિટી ઓક્સિજનની ફેસિલિટી ને તમામ જાતના જે છે નર્સિંગ સ્ટાફ ડોક્ટરો અને સાધનો જે છે ઉપલબ્ધ છે એટલે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા હોસ્પિટલ અત્યારે પૂરી રીતે કાર્યરત છે ને તૈયાર છે ટેસ્ટિંગ માટે કીટ મંગાવવામાં આવે છે એટલે આપણે જામનગરની જે માઇક્રોબાયોલોજી લેબોરેટરી છે અહીંયા જ ટેસ્ટ જે થઈ જશે આર્ટીપીસીઆર સર કે આ વાયરલ ઇન્ફેક્શન જે છે ટિપિકલ શરદી ઉધરસ ને તાવ એ ટાઈપના લક્ષણો હોય છે મોટા ભાગના કેસ જે છે